એબી ગુજરાતી ન્યૂઝમાં આપનું સ્વાગત છે. સાબરકાંઠા જિલ્લામાં રાઇટ ટુ ઇન્ફોર્મેશન સપ્તાહની ઉજવણી તારીખ 5 થી 12 ઓક્ટોબર દરમિયાન કરાશે.
સાબરકાંઠા જિલ્લામાં રાઇટ ટુ ઇન્ફોર્મેશન સપ્તાહની 5થી 12 ઓક્ટોબર દરમિયાન ઉજવણી કરાઈ રહી છે. આ ઉજવણી અંતર્ગત જિલ્લા કલેક્ટર ડોક્ટર રતન કંવર ચારણ ગઢવીની અધ્યક્ષતામાં સાબરકાંઠા જિલ્લાના અમલીકરણ અધિકારીઓ કર્મચારીઓની એક દિવસીય તાલીમ યોજાઈ હતી. આ તાલીમમાં કલેક્ટરે જણાવ્યું કે, માહિતી અધિકાર અધિનિયમ થકી નાગરિકો બોલતા થયા છે, વિચારતા થયા છે અને પ્રશ્ન પૂછતા થયા છે. લોકશાહી વહીવટમાં પારદર્શિતા લાવનાર આ કાયદો ખરેખર ખૂબ જ અગત્યનો અને લોકાભિમુખ કાયદો છે. આરટીઆઈનો જવાબ સમય મર્યાદામાં રજૂ કરવો ખૂબ જરૂરી છે. વધુમાં કલેક્ટરે જણાવ્યું કે, આપણે લોકશાહી વ્યવસ્થા ધરાવીએ છીએ, લોકોનું લોકો માટે ચાલતું આ તંત્ર છે. માટે જાહેર જનતાને લગતી માહિતી જાહેર કરવી ખૂબ જરૂરી છે. હાલમાં ટેકનોલોજીનો જમાનો છે ત્યારે આપણે તમામ કામગીરી જે જાહેર કરવા યોગ્ય છે તે વેબસાઇટના માધ્યમ દ્વારા પોર્ટલ પર મૂકવા અધિકારીઓને ઉદાહરણ આપી સમજાવ્યું હતું અને વધુમાં ઉમેર્યું કે, કોઈ અરજદારે ભૂલથી ખોટા વિભાગને કે ખોટી જગ્યાએ અરજી કરી હોય ત્યારે જે તે અરજદારને તે અરજી તબદીલ કરતા જણાવો કે તમે આ અધિકારીને તેની અરજી તબદીલ કરી રહ્યા છો. માહિતી આપવાથી ઘણા બધા નાગરિકો અને અધિકારીઓનો સમય બચશે, તેમજ આ કાયદાનો યોગ્ય અમલ કરવાથી વહીવટમાં પારદર્શિતા આવશે. આરટીઆઈ સપ્તાહની ઉજવણી નિમિત્તે મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ અને કેન્દ્રીય માહિતી આયોગના મુખ્ય માહિતી કમિશનર હીરાલાલ સામળિયા, ગુજરાત માહિતી આયોગના સુભાષ સોનીએ વર્ચ્યુઅલ માધ્યમથી ઉપસ્થિત રહી આ તાલીમમાં માર્ગદર્શન પૂરું પાડ્યું હતું. આ તાલીમમાં અધિક નિવાસી કલેક્ટર કૃષ્ણા વાઘેલા, હિંમતનગર પ્રાંત, જિલ્લાના વિવિધ વિભાગોના અમલીકરણ અધિકારીઓ તેમજ કર્મચારીઓએ ઉપસ્થિત રહીને માર્ગદર્શન મેળવ્યું હતું. Bureau chief Abid Ali Bhura, Sabarkantha.